એ ભત્રીજા, ઓમ થોડો શરમ રાખ, શરમ રાખ.
શું છે કાકા?
અલ્યા હવે તને તો શું કેવું મારે, હાલ ગોમમાં જો તો.
તો હું શું કરું?
અલ્યા પેલો બકોજી આર નહીં, એ મારો બેટો કે હવે આળાદુણ વાયા છે તે નેદવાના છે કે નહીં? ઓમ ઠબકા ઉપર ઠબકા આવી રહ્યા છે ને આખા ગામમાં એક જ વાત છે કે વાયાના આળદમો એકલો હાટેડો, અને આ તું નરવો પડ્યો રહ્યો, ઘડી ઘડી કીએ જતો હોય તો નેદીને ચોખ્ખું ના કરે.
હું મારે એકલા તો ચોખ્ખું થાય છે.
હું એમ નહીં કહેતો, તું ખાલી થોડો થોડો ટેકો હાલ મન.
બસ મારો લોહી પીવા હને થયા તો પેલા માર કાચી નતા રે કોનુડાની 10 દાડા વાર થઈને મેલ દીધા છે મોય.
હવે ભત્રીજા બાપડીને આટલા વરહાથી મેલી છે ને હું ના મેલું તો કે જો હું અળદ વાયા ને મને હેરાન કરી તાણી મેલ દેવી પડે બાપડીને. અને તો અળદ એમ તો શું છે, આપણે બે જણા ચોખા કરી નાખશે. એટલે હું તને શું કહું, જાવણી તો ફોહ લઈને કહું છું, કા થઈને નહીં કહેતો, તું જા તારે. અને પેલા નેતાળો ખૂણો નહીં, એટલો ખૂણો બાકી છે ને તે તું ખોર એટલી ગળા હું આવું છું પછી.
હું તો નહીં દાદો, શરદી થઈ ગઈ.
એટલે હું આવો પણ મારે થોડું કોમ છે, બજાર જઈને આવું હું ખોણ લઈને.
લે કાકા, માથું ફાટી જાય, શરદી થઈ છે, શું કામ કરું એ તડકે હું?
એ તો ભત્રીજા કોમ કર્યા વગર બધુંય થાય, આપણે શરીરનું આળહું થાય. કોમ ના કરે એટલે આળહું ના પીર થઈ જાય ઘેર ઊંચે ઊંચે.
તો તમારા આળવું નહીં થઈ ગયું? હાથી ઘોડ વણાય તો કોમ કરો થોડું શરીરે હમું થાય, નકર અટક બટક આવશે તો મરી દાહો.
માર તો ભત્રીજા એમણે નહીં વણાણા, મજૂરી કરી કરીને ખાધું છે અમે, નહીં તમારા ગોલ્યા ઘેર પડી રહેવાનું હતું અમારે. અને તારા જેવડો હતો ને તાણ તો હું ઊભી નદીમાં હેડતો હતો 2 રૂપિયા દોનજી તાણે. આ બધું હેડવાનું નહીં, તમે ભાડ્યું, અમે ભાડ્યું છે તાણે. અત્યારે બસ બેઠા બેઠા બસ તમને બધું હોન બહી વાપરવા મળી એટલે થઈ રહ્યું તાણે.
હું અમે ઘેર કોક દાડો ઊંઝા ફાળશો ને એટલે કદી કદી નહીં બે હવા દો, મને ખબર છે.
અલ્યા ભાઈ એવું નહીં, તું જા, હું આવું તરત પાટણ જઈને આવું છું. ભાઈ લગીર કોક કીધું આની કઈ ટણો સળાઈ દેવાનો. અને વાપડ પાવડો પેલા કંબોન દાડા પડ્યો છે એ, હો શું કીધું નેતા.
હા જાઉં છું હવે, ખબર છે પાવડો પડ્યો હીએ.
અને આપણી પણ એમાં રીસો બળીને જવાનું ચો આવે છે ભાઈ.
હા તે રીસે બળી નહીં જાતો લે બસ હવે.
ભત્રીજા હું ચા લઈને આવું, તું જા ભાઈ, ચા લાવ્યો ભાઈ. ખટક રાખ, ખટક રાખ થોડી.
માર કાચી આગળ તો કોઈ હેડતું નહીં ભાઈ, શણકા કરવા હોય ને તો મને કરવાના.
અલ્યા એવું નહીં ભત્રીજા, એને ભાજી નાખું પણ આ કોનુડો છે.
ભાજી તો નાખો રોટલો 3 દાડાનો,
હા હવે ભાઈ છે બધું હમું હમું ના બોલો ભાઈ.
તો મને પેલા 2000 પડ્યા તો એ હાલ દીધા.
અલ્યા પણ એને જરૂર હતી, હાલ હું પૈસા જ લઈને આવ્યો છું પણ કોણ લાવવાનું છે. જટતા હો.
પેલા તો પેલો
એટલે હરીભા કેમ નહીં આયા?
કીધું તું
હું કઈ ના આવ્યો, કઈ ના આવ્યો છે ને.
તો આવશે.
એક વાત કહું, હરીભા આવે નહીં તો આજ સમજાઈ દેજો, કાલના ગોલ નહીં ચાલે ભાઈ.
ના ના બલ્લુ, એવું તો રહેવાનું.
કાલે યાર બાદશાહ દેખે યાર ઝઘડો કર્યો મારા અંગાથી યાર.
હવે જુગારમાં એવું રહેવાનું બલ્લુ.
ના યાર ભાઈ, આપણું શું, મારું મગજ છે ને ગરમ થઈ જાય તરત, વાર નહીં થતી.
ના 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 બગાડવાનું.
આવો હડો.
કના આવવાનું
તારે
જોઈ દે.
ના
હેડ પચા આવ્યો,
પતા હું આવ્યો.
પચા તું આવ્યો, ખોલ હેડ પચા. હું બોલ
બે હતા.
ભાવ, તમે કાલ હરીભા વાજે થોડા તળી ગયા હતા.
એટલે ભાઈ રહેવાનું જોડે રહી એટલે
રહેવાનું નહીં, પણ જો અભળ મારી વાત, આ તો આપણા ઘર જેવો સંબંધ છે. અને જો જે દાળ હું બગડ્યો નહીં એ દાળ ધલા જો જુગારે પડ્યો રહે અને એક હજાર માર્યા વણો નહીં મેલું.
બસ બલ્લુ.
ભાવ જોડે રહેતા હોય ને આપણે બાજીમાં કોઈના વાળું ના થઈ જવાય,
એટલે તરત 3 વાગે થઈ ગયા તો
અલ્યા ભાઈ ઠપકો મને મળે હરીભાનો.
કશું ઠપકો ના મળે.
કશું નહીં, જુગારમાં કોઈની શરમ ના રાખવાની હોય.
હારે સીધ ગુજરાતથી કાઢીને હાલ કેમ નહીં દેતા?
સારું ભાઈ બસ હવે ઓવર રાખશે અમે. દો મેલો હડો.
અરે રે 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 રે, લે આ ભત્રીજા, શું કહું તને, તારા ઉપર તો મને આમ જીવ બળી જશે. શું કરવાનું કે?
જીવ બળી જતો હોય તો હાકુ કરાવી દો કે ચોક.
અલ્યા એ રીતનો નહીં, મને તાર કાકા ઉપર રીસ અડે છે ને તારા ઉપર જીવ બળે છે, સમજી જા.
તાણે તે માર કાકા ઉપર તો મને જ રીસ સડે છે, પછી તમને શું ના સડે?
અલ્યા તારા ફાઈન કેટલું આખો દાડો કોમ કરાય કરાય કરે છે લ્યા. હા, જાણો ત્યાં ખેતરમાં તું એકલો મસ્તો હોય છે, એ તો વાત જ નહીં.
કેમ એમ નહીં, ખેતરમાં તો આપણે મથવું પડે વાવે એટલે.
હા
પણ હું શું કહું કે આ ચાર ડોકા અડદના ઉગ્યા નહીં, અને એમાં તો દાડો ઉગે છે, અડદ હમા કરવા દા, અડદ હમા કરવા દા.
હા, હું તને કહું હો ચોખ્ખું, આજે ઉજ્યા છે ને એ હાથ તારા આડ્યા છે, અને જે નહીં ઉજ્યા ને એ તાર કાકાના નક્કી હાથ અડ્યા છે. જા, હા જોઈ લેજે.
એવું? અરે બા તમને કહું, અડદમાં ને અડદમાં તો મારી જિંદગી ભડત જેવી કરી નાખી માર કાકે.
હા, અરે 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 અરે, અલ્યા હું તો તારા, હું ખોટું નહીં કહું, તારા બદલે હું હગમ બહુ ફર્યો, બહુ મહેનત કરું છું.
હા,
અલ્યા તું જોઈને તો હું અમારે હમણાં ફોન કરી મેં કીધું બરાબર, કીધું ભાઈ એટલામાં કોઈ કન્યા હારી હોય ને તો કહેજો, અમારે એક ભત્રીજો છે આમ છોકરો ભણેલો એટલું છે, નોકરી અસલ કરે. હું તો જૂઠું બોલ્યો.
કન્યા કન્યા શું કરો, કન્યા શું કરવા, કન્યા તમારા ગામમાં કેટલા એસી
અલ્યા એરા કન્યા નહીં, કન્યા એટલે વહુ,
તાણી કન્યા એટલે બહુ થાય.
વહુની વાત કરું તારા માટે. તો પછી અલ્યા પેલા નહીં કહેતા કન્યા ભદ્રાવો સાવધાન.
હા હોય પેલા પિક્ચરમાં કહેતા હોય
હા ઈ. અને હું શું કહું છું અભય, આ તો આ મજૂરી કરી કરીને તો કોઈ કમાતો જ નહીં હોય, બેઠે બેઠે પૈસા કમાવા છે.
બેઠા બેઠા કેવી રીત
હા બેઠે બેઠે ખાલી હેડ મારા અંગાત.
તો બેઠા બેઠા કેવી રીતે પૈસા કમાવાના?
એટલે જુગાર બાજી પત્તે.
કોણ રમે?
મુ
ના ના, હમણાં પેલા મારા કાકો કંટાળેલા છે ને, હમણાં ખોટી મગજમારી કરી હમણાં.
આલ્યા કંટાળા, તું કેટલી ઘણા આવી ગુલામની જિંદગી જીવી એમ કે છે. પેલા કણ જો રમવાનું ચાલુ છે ને હેડ માર હંગાત, હમણાં હાલ ના હોય તો 4-5 હજારનો દાડો બેઠે બેઠે ભરી જાય.
તો મને 500 રૂપિયા ઉછીના હાલવા પડશે, નહીં મારી જોડે.
એટલે તું તો જિંદગીનો આ ચીપાડી ચીપાડી પૈસા જ નહીં હોતા તારા ફાન ગુંજામાં.
ના, એ 2000 પડ્યા હતા, મારે કાચી લઈ ગયા કોનુડો રમવા.
લે એક તો તને કહું, આ બરબાદીનું કારણ બીજું કોઈ નહીં, તાર કાચી જ છે.
એ તો મને ખબર છે એનો પગ નહીં હારો.
હા, જેટલી ઘણા આ ઘરમાં હશે ને તમારે તમને ફૂંચી ખાવા તમારા ઘરમાં નહીં વધે, એટલે હું ગેરંટી આલું છું.
ના, સાચી વાત છે, તો મારા કાકાને મેં કહી દીધું.
હેડ એક કામ કર, હંગા હેડ ઉછીના આલ્યો હું, હેડ પાછા હાલ દેવા પડશે હો પાછા.
હાલશો ને? એ તો હું જીતે ના દે.
હા હેડ. અલ્યા તું જો એ કામ કરવા હેડ્યો છે, પાવડો મેલ દે કે હોય
લ્યો ને ભાઈ.
તો પછી હેડ.
હા હેડ
જ્યાં ભાઈ.
ચલા હેડો. ભાવ હું કહું પોણી
હા પતા આવ્યો.
એટલે સારું કરી નાખ્યું તમે તો.
હરીબા.
હવ
એટલે આ તારી બલ્લુ કાળિયો આવી ગયો રમવા. કેટલા જીત્યો?
હોકી હું ગમે એટલા જીત્યો, તને કને કહેવરાયું હોય કણ?
અરે ભાઈ,
હું લઈને આ ચમ
હવે સમજાઈ દેજો ભાવ.
હાર હેડો બેજો હવે.
શું એટલે ઉભા રહો, શું સમજાન વાત ચાલુ હોય?
અલ્યા હરીબા કોઈ નહીં, કોઈ નહીં, બેહો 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 તમે તાર બેહો.
હા સમજાન એટલે
એ બલ્લુ,
એ ભત્રીજા હોભળ મારી વાત, હું તને કોઈ દાડો ખરાબ શબ્દ બોલ્યો તો તું શું કરો?
તો હું ચો ખરાબ બોલ્યો?
આ તો પેલો કાળિયો કાળિયો કરે છે.
અલ્યા ભાઈ, આખું ગોમ કે હે, એ તો કેવા નહીં જાતા.
હા
એ
એ બલ્લુ, હું આયો પતા હેડ.
લે લે ખોલજે એક તો ખોલ હોય
એ માર દામ નાખજો હરીબા.
હા બેસ બેસ, તું તાર હું નહીં બેઠો.
લે માર માર લાજુ એકો છે.
લે લે 500 રૂપિયા લા ચાલ.
એ ભાવ પોણી કરી કીધું.
હું તો ના જાઉં યાર, રોજ મારે જ જવાનું બસ, બધા રમવું હોય.
ખરેખર યાર પાણી જેવું લાવતા
એ રાતે તો પેલા એકુડા એને જબર માર્યા પોલીસે.
જમ
રાતે એમ વાહમાં રમવા બેઠા હતા
આપણે વાર રાખવી પડે હો.
તે બધા નાહી ગયા અને એકુ એકલા હાથમાં આવી ગયા.
તે લઈ નતા જાય કર.
લઈ ગયા હતા પોલીસ સ્ટેશન, જબર માર્યો હું.
આ એટલે હવે ઈ છે આવડો ચકડો દોડે ચેટલું દોડી ને તાણી.
એ તો એમ કાકો રાતે પોલીસ સ્ટેશન જઈ અને છોડાયા, 10,000 રૂપિયા ભર્યા હતા.
એ નાસકી તું હેડ.
તે પણ એના રમે નહીં, એ જગ્યા જ નહીં હારી. એ જગ્યા પર એક વાત કહું, ગમે તે ગમે તે કોઈ કહી દેશે
હા
ગોમમાં તો ગમે તે કહી દે.
અને કોણ કહે છે ને એટલા સુધી મને ખબર છે.
કોણ કે?
આપણા ભેગો રમવા વાળો જ છે. લે
એવું આપણા ભેગો
હા હા, પૈસા લે છે પોલીસ વાળા જોડેથી, રમવા આવીને ભેગો બેસે છે.
પણ આવાન તો તમને કહું જાહેર કરી દેવાય તાણી.
હા, અને મરાય બરાબર નો.
તાણી
આમાં કેવું ખબર છે, મારા ઘણા અંગાત મેળ નહીં આવતો, એ અકુડા અંગાત તો મારા લગીરે મેળ નહીં આવતો.
એ દામ ને લડો.
નોમ લેજે,
લે હટજો, દાવ મેલો 50.
નોમ લેજે, માણસનું નોમ લે, આપણા વચ્ચે બેઠો જ નોમ લે.
નોમ મારા નોમ કોઈનું નહીં લેવું.
ના નોમ લે.
હરીફા નોમ ના લેવાય કોઈનું.
એટલે હરીભા આપણા વચ્ચે એટલે હાલની વાત નહીં, આપણા કાયમ માટે રોજ રમતા હોય ને અમુક સર્કલની વાત છે.
તો આપણા સર્કલ નેનું છે,
હા એમ, ઓવે ઓવે, એમ તો ખાસ આપણે 40-50 જણા છે.
નકા આપણું તો છે ને મગજ.
ઝલાન તો વળી લગીર વાત કરશે ને તો અહીંયા તો ભાઈ બાજી જ નાખો, અહીંયા તો ભાઈ જીતવા જ છે.
કેટલા જણા રમવાનું હો?
આ દામ નહીં મેલ્યો
પોસ વળી અમારે બે દો મારે 500 નોટમાં
હારું હરીફા,
હડો આવો હડો,
50નું બંધ.
આપણા 50નું બંધનું એલાન.
હરીફા માપે હેડો.
તું ઉતાવળો ના થાય, હજી રાઉન્ડ આપવા દે.
હરીભા મારે બંધ બાજી જ આવે છે.
હા પણ તાર દોમ તો આપવા દે હજી.
હા તે પણ એ તો આ ઉઠાઈને બાજી હવે.
મેચ જોઈ નહીં.
લે હોવાનું બંધ.
આપણે ગયા.
જે
હો
અને એક વાત કહું, આપણે જુગાર રમવા બેઠા ને થોડું હળવું બોલો યાર, કોઈક વાત લઈ જાય આપણી યાર.
અલ્યા
વાળ આપણે વાળનો કોટો આપણે.
અલ્યા ચિયો કોટો કેવા આવે છે,
એ 200 આવ્યો, 200 આવ્યો આમાં.
એટલે હરીફા એવું નહીં.
તું જોઈને આવ્યો?
હો 200 આવ્યો.
હું કહું ના આવે ને રમવા જ ના બેહારા. ખરેખર બાજીની પથારી ફેવરી મિલ દીધી. ઓ હજી બંધ કર્યું અને તરત ક્યાં આયા? લ્યો
હરીભા દોયા
એટલે પણ જોઈને બાહી તો આવ્યો હરીભા.
એ બે ગોલ્લા ના મેલો લ્યા.
હરીભા, અરે હમણાં આવે એવા નહીં.
આ લે, આ તો તને ખબર નહીં, અમુક ટાઈમે ભપ મારી જોઈ છે, 235 માં જીતી જોઈ છે. આ તો
હારું ભાઈ, હું દૂરીમાં આવ્યો છું બસ. લે
અલ્યા તમે આવો કે યાર મગજ ગાધાવાળા યાર, આયા તને યાર બોલ બોલ કરો છો યાર.
બલ્લો બલ્લો શાંતિ રાખો.
હું આવ્યો 250 થઈ 200 હું આવ્યો. લે
બીજા 200 આવ્યો લ્યો.
જલા તમે બાજી બતાવો મને.
આપણે ચલા આ બાજી પડી, મારા રમવું નહીં, મારા કોમ છે. તમે તાર રમો,
શું
લે અટકી લે.
મારે નહીં રમવું.
આવી જવાન ના હોય,
એટલે મારે કોમ છે યાર. અને મારે કેવું ખબર છે, મારે પછી મારા મગજની તમને ખબર છે, મારે કોઈક આડાવાળું બોલે ને કાલની ગોલ, અને તો મારું મગજ ગરમ થઈ જાય ને હું વેકાળે વણો નહીં રહેતો.
બધાને એને એ જ હોય ભાઈ, ગરમ મગજ તો બધાને હોય, કોઈ ઠંડા મગજ લઈને ના જન્મે તાણ.
એ હારું હરીભા જવા દેજો.
તો આપણો મારી વાત, હાલ હું ઝઘડાના મૂડમાં નહીં અને ખોટી મગજ
હારું હારું બલ્લુ તું જા.
અલ્યા ગોમો પોલીસ ગોતતી હતી પાછો કે બલ્લુ જોઈએ પેલો કે તણીને હાથ મર્ડર કરીને નાહી ગયો.
હાર જાય
એ કાળિયા બેસકી લે.
ના. એ બે ઓલ્યા જાનવાથી તું બેટો નું બેટો લઈ લઈને ઉડ્યો આવીશ.
હરીભા થોડો આમ બેહો.
ખોલેડ.
હરીભા અરે અરે નહીં, આ પાછા બીજે જ ગરમી કરી પાછા.
હા
મેં કાળિયો કીધું બોલે.
એમ નહીં, તને કહું હું તો જોવાની બેઠો ખાલી આકોટા થી લ્યા, આ પોલરા થી છે તો પાપડ નહીં ભાગતો.
હા હા
એ હરીભા બે હતા છે.
આ લે કીધું તું બે બગીઓ સી લઈ જા
હરીફા એવું ના કહેવાય.
હરીભા બાજી મારી સર હતી હો. એ બરો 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 ભાઈ 500 ની 50 હતા મોય.
હા આલું છું પણ ઉભો રે
ભાઈ, મારી 500.
ભાઈ, પતા નહીં આમાં 300 રૂપિયા થયા.
250 હરીફાના.
હા
એટલે ભાઈ મેં અલગ મેલી યાર.
અલ્યા મેં અલગ મેલી 500 ની, પેલો લઈ ગયો.
તો અલગ નોટ ચો છે બીજી 500 ની ચો છે નોટ? તો એ રહી તો એની હતી.
અલ્યા પોલો લઈ ગયો.
અરે તમે બેને ભેગો દામો, અલ્યા
એ પેલો બલ્લુ લઈ ગયો યાર. ના માતાની શોખન મેં અલગ મેલી હતી.
અલ્યા તમે બેને ભેગી દામો મેલાય છે
અલ્યા ભાઈ હું 1500 લઈને આવ્યો બરાબર, 500 ના અલ્યા 1000 માર ફાઈન હતા. આજો
તો બીજી 500 ની મને લઈ આલો.
એ લે ઓ તારી અલ્યા જો દોમો હાથ નાખ્યો ને તો હાથ
એ હરીભા, હરીભા, હું હરીભા
બસ તો આ તો હરીફાની છે પણ
ભાઈ નાખ્યો.
એ હરીભા, મેં દોમો હાથ નહીં નાખ્યો.
ના તો હંતાર તો ચમ, હંતાર તો ચમ નોટ
500. હા એમ નહીં, હું મારી નોટ જોતો તો કીધું મારી નોટ.
હાથ ચેલા લઈને આવ્યો તો
ચલા નોટ મારી છે હારી.
હા
ગણી ગયા હવે, ગણી ગયા
50 રૂપિયા માગી લાય.
ઉભો રે.
1000 રૂપિયા લઈને આવ્યો તો હું લાવ.
તો આ ચેલા પડ્યા જો.
એટલે બે 500 ની હતી હરીભા, તમને કહી દીધું, માર અમારા ટકરો તમે હો.
શું કે લે? હા શું કે લે? તાર કાકાને કહી દે, ઘેર જઈને વાત કરી, વધારે ડંબાસ
હવે
એ હરીફા તો એની નોટ લાવો મને આલો.
કરી દો. ચમ
તો એરી તમે દામો નથી મિલી?
જો ભાઈ મારી વાત હરીભા,
આલ્યા ભાઈ જે આઈ તારા ભાઈ તું નોટ આસ નહીં યાર.
ના ના, તો એમાં 250 તમારે 250 થઈ હતી એરી.
લે આ કદી નહીં છોડે.
લે ભાઈ
ભાઈ હું સાચું બોલું, મેં ચોરી નથી કરી. હરી નોટ વાયરાની ઉડીને આટલે આઈને પડી હતી, કીધું મારી હશે એટલે મેં લઈ લીધી હો.
સારું,
ઈ તો કઈ શરણગતિ નથી ગોતી, તાર ફાઈન આઈને પડી છે નોટ.
હા તો ભાઈ સાચું બોલું, સાચું.
આ મારો આમાં દોમ આવી ગયો.
અચાનક અંધારા થશે. આ વળી ચો નાહી ગયું? ખરેખર આ ભત્રીજા છે તો હું કંટાળી ગયો છું. લે ભત્રીજા, એ ભત્રીજા, વળી ચોક નાહી ગયો હશે કોકના બોરે પાણી પાણી પીવા. ઓહો, કોઈ ન્યાદ્યું નહીં પાછું. પાવડો નાખીને ચોક નાહી ગયું છે. લે ભત્રીજા, હે ઓનાથી તો કંટાળી ગયા છું હવે હું. તો કે ચા લઈને આવજો, આમ આવજો. ચિયા દાડા કોમ પાલી રે હે.
એ આપણે હો આયા
મારે તો એકે બાજી ખાલી દવા દી એમ નહીં.
ચલો ચલો, ખરેખર ત્રાસ વર્તાઈ ગયા છે.
ચલા એકદમ તો બંધ કરાય હો. સોગન ભગોય
તે ડબલ નહીં આવ્યો હાટે.
આવો તે.
મુએ હો આવ્યો હેડો
ઓહો આપણે આયા હેડો 200 થઈ.
હેડ ચલા
આપણે આ 200 ની પૂરી.
ચાલો 300 થઈ.
લો હો બીજા હેડો
હવે નહીં આવું.
હેડ હેડ
હમ
આવો આવો,
શાંતિ રાખજો ઘડીક વાર.
આયા જેવું છે 200 ની.
200 આવ્યો હેડ, 200 આવ્યો.
લેરો હરીભા,
200 હરીબા જો 300 થઈ હતી ને,
હા
એક કામ કરો, ખોલ દો એટલે પૂરી
હા લાઈન છે
લઈ જો તે.
હવે ભત્રીજા
અમે લઈ લીધા હો 500.
ભાઈ
તમારા તો જલસા પડી જતા હશે હોય, જોડે ને જોડે શેતર ને જોડે ને જોડે હારી કમાણી.
કેમ
મને લાગે આ શેતર તો તળબજ ઓના બદલે તોડેલા છે.
એ મફુ કાકા,
શું આ તો કી છે, કોઈ ખબર જ પડતી નહીં.
શેતર હારું પારું વાબા લીધું એનું કારણ જ આર્યું, કેમ કે જોડે ને જોડે મજૂરી ને જોડે ને જોડે રમવાનું.
એ શેતર
એ મફુ કાકા
એટલે મજૂરી પૈસા તમારે વરતવાના હોય છે એમ કહું.
હવે તમે તો ગયડા થયા ને હવે તમે તો આખા ગામની હરાજી બોલાવા બેઠા છો.
એટલે ભાઈ હું તો જુગારમાં મોટો થયેલો છું, જુગારનો જીવડો છું બરાબર, એટલે જુગાર તો મારે જુગાર વાળું મારે નહીં ચાલે એમ.
તમે જુગારનો જીવડો છો, પણ ચી વખત તમને ચી દવા ચી અસર કરી જાય ખબર નહીં પડે.
એ તો થાય ત્યાં થઈ પડે.
પેલા ફુલેવરના દડામાં ખબર છે ઉપર ટોચ કરીને મુઠ્ઠીયું કાઢી રહ્યા, પણ જે વખત ફુવારો દવાનો ઉલડે છે એટલે ઉલડીને ભોય પડે ઠેઠ.
હા તો એ આનો સમય પાછી હોય એટલે
એટલે આ એવું જ છે.
એ ભાવો કની ચકરી આવી?
તમે જો હેડો જે કામ કરતા હોય કરો.
એટલે સુધરો કુશું બંધ કરો, સુધરો, ગોમની હરાજીઓ ના બોલાવો.
ચકરી તો લો.
આ અમે જો ગમે એક બેઠા છે તે રાજપાટ હારી જા.
એ મફુ કાકા, ગામમાં પેલા રાતે મહેલામાં રમી છે, ઈયા થઈને કોકી હોય, અમે તો ક્ષેત્રમાં રમો છો.
આ તે ગોમમાં બધા વિરોધ કરવા માંડ્યા એટલે તમે વગડા આવીને રમવા માંડ્યા, ઓઠે રમવા માંડ્યા, અને એમાં તમે ઓય જોડે ખેતર વાયું છે.
તે પણ ખેતર ચો તમારું છે?
અમારું તો નહીં, પણ
તાણી ખેતર વાળો કશું કહેતો નહીં, તમે જાણ હોય તાણ ભાઈ.
બીજું કોઈ નહીં. આ ખેતરમાં મજૂરી પોકતે જોર આવે છે, ત્યાં ઓમો કમાવા બેઠા છે.
તમારે મોડું નહીં થતું?
મોડું તો જે વખત તમારા થાય ને એ વખત તમે નહીં કોક અમારે મોડું થાય છે.
ના આશકી હેડ.
એટલે ભાઈ યાર ખોટું મગજ ખોય છે.
એ તો
આ મારી વાત સાંભળો, આ રમત એ ખેતર તમારું નહીં કે અમે વાવત એ ખેતર તમારું નહીં.
ભાઈ અમે તો તમારા ભવિષ્ય માટે કશે, તમારી આવનારી પેઢીના ભવિષ્ય માટે કશે. કાલ દાડા કોઈક તમારા છોકરા હમું તાકે ને કોઈક છોકરાને હગાઈ કરે ને કે આ બેઠા ને હવે આ નહીં કહેતા કે હંસના ટોળામાં તો હડિયા ચોય ના શોભી.
એટલે કયું હગું નહીં થતું કોઈ, હું કરી આલું હેડો, હું કરી દઉં હગું.
અરે તમે ચૂંટણીમાં ઊભા રહેજો, વોટ અમે બધા તમને આલશે.
હા
હા
મારે ઓટે જોતા નહીં, ચૂંટણીમાં ઊભું નહીં રહેવું, પણ આ સુધરો તો સારું છે તમારા માટે કહું છું હું તો. પણ આ તો નહીં કહેતું કે ઊંટના બૈડામાં લોટો ભરી પાણી રડે એ વાળું છે, સોફે રડે છે.
અમારા માટે કહો છો?
રમો તમે તાર, મારે શું જાહે તાણ?
મારી વાત એમ નહીં, અમારા માટે કહો છો?
હા
હારું હાડો, અમન છે ને 10 લાખ રૂપિયા આલજો, અમારા આજીવન પત્તું નહીં પકડવું. હાડો
બોલો હેડો.
હાલથી ત્યાગ પત્તાનો, હાલથી ત્યાગ.
હા હોભળો મારી વાત, મંજૂર છે. 10 લાખ નહીં 15 લાખ આલું, પણ ચારે ચાર સ્ટેમ્પ કરીને મારે ઘેર આવો હેડો.
ચમ ચમ
હા
હાથી
મજૂરી કરવા.
એટલે હાથી રાખવા છે, એમ હાથી જેવા દેખાશે.
ના.
ના ના, તમારી પૂજા કર્યો આરતીની થાળી લઈને તો પછી 10 લાખ રૂપિયા આલું એ તો કોઈક મતલબ હોય કે.
હા એમ બરાબર છે લ્યો.
હાલ તો તમે બોલ્યા કે તમારા
એ મફુ કાકા,
તમે
ભવિષ્ય માટે.
એ આયા નહીં જોતા 10 લાખ રૂપિયા, તમે જોકી.
સારું સારું, રમો રમો ને આમો ને શું છે કે પેલા મેડીઓ અને બંગલા ને ખેતરમાં હંતાયેલા છે ને ગાઢો જૂની પેઢીઓને મોય હંતાડી રહેલો છે.
અમુ હોનું હંતાડ્યું છે.
મારી વાત સાંભળો, આ 235 બાજી રહી ને એ પેલો ચિયો હીરો હતો, પેલો શું કહેવાય?
હા
રાજકુમાર.
હા, એ રાજકુમાર કેટલું જીત્યો હતો?
એ રાજકુમાર ભલે જીત્યો, પણ તમારી હાલત એક
એટલે
અલ્યા
દાડો તો રાજ બબ્બર જેવી ના થઈ જાય મને કહેજો.
હા 235.
235 જ કહું.
રાજેશ ખન્ના હતો યાર.
હા આ ભાઈ જે જીતો એ આપણને શું પૈસા આપવાનું છે?
એ નાખવાન કરજો, નાખવાન કરો હડો.
કોણ હતું લ્યા?
હારું હારું રમો.
એટલે મફુજી જોકી હવે તમે ખરેખર ત્રાસ લેવડાવો છો.
હાર ભાઈ રમો તમે તાર વાપરો મારી વાત.
હા તે રમો છે.
આ તો ખાલી તમને કીધું પણ તમારી વાતની કોઈ અસર નહીં. તમે તાર રમે તો એ વાતની તમારે ખમણ મજા.
એ હા જો
જો
છેલ્લે છેલ્લે તોય આશીર્વાદ તો હારા હાલતા ગયા.
ખમાન મજા.
કદી ચકરી હતી?
આ જલાન ચકરી આવી.
ભાઈ મેં મેલી યાર આ 2000ની નોટ જુઓ તમે.
એવો કળજુગ આયો પૂરો પૂરો રે, હે દુનિયામાંથી ઘટી છે દયા, એવો કળજુગ આયો.
અરે અરે
હા મફુજી આવો.
હો
હા
ખરેખર તમે તો કાકા ભત્રીજા જબરજસ્ત ધંધા આદર્યા છો.
હવે મફુજી ધંધો તો કરવો જ પડે કે તાણ ધંધા વરણીય ઉજળા છે.
હા એ તો મને દેખાણો. ખરું ખરું ધંધો તમારો દેખાણો કે કાકો અડદ ખોર હશે ને ભત્રીજો પૈસા હોર હશે.
ચમ મફુજી પૈસા ચો હોરા બાપડો હવે.
હા
હા હવે તો મજૂરી કરે મારે હારે ને હારે.
શેતરે જબરજસ્ત પાડોમાં વાયું છે.
મફુજી તાણ બાબુ તો પડે જ.
ઢોકળું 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 કોમ ને ઢોકળું ઢોકળું નોમ.
શાનું નોમ ભાઈ, અમે ચો તમારા ક્ષેત્રમાં આવીને કોઈ ભદવાડ કર્યો કો
હવે ભજવાડ તો અમે કોઈ અમારો કર્યો હોત તો સારું હતું.
તાણે.
આખા ગોમનો ભજવાડ થાય છે.
હવે ગોમના ભદવાડને અમારે શું લેવા દેવા ભાઈ?
ઓહ તારી ખરેખર બુદ્ધિની તો અણી તમારા પાસે જ છે હો.
આપણે માફુજી ગોળ ગોળ વેઠશો ને જેવો ચોખ્ખું કહો કે ભલા આદમી
હા એટલે કહું છું કે અડદમાં ભલેવાર નહીં, અડદ આશા પડ્યા છે. ભત્રીજાને તગડી મેલ્યો જુગાર રંબા.
જુગાર રમવા.
ઓવે
એટલે આ ભલા આદમી મેં ચોય મેલ્યો નહીં, મેં તો હોય એને નેદવા મેલ્યો તો
આ બેઠો બેઠો આ ટોળું લઈને બેહી રહ્યો ને રમે.
ના હોય.
અરે ખાસા આકુટ્યા પણ એકે મારો કેવું માનતા નહીં, મને તો હમા ખડાઈ ગયા.
અને મારો ભત્રીજો છે એ.
આય મોય રહ્યો.
ઓહ તારે
એટલે મેં વળી કીધું વાયા ને કદાચ અડદ ઓછા થઈ છે, કદાચ આ કાહરા કરવા બેઠો છે.
ના ના મફુજી હું જાણતોય નહીં, મેં તો એને નેદવા મેલ્યો તો ને આ રહ્યો હરમી હમણાં જતો રહેલો છે.
એવું છે?
ઓવે હવે મારે જ આવવું પડશે એ સ્પેશિયલ. અને હું એના ઓલે ચા લઈને આવ્યો છું ઘેરથી તો.
આમ એવું ખરેખર છે, હકીકતમાં છે?
એટલે ભાઈ હકીકત
ના કે તમારી વિશ્વાસ નહીં આવતો. જેમ કે પેલું નહીં કહેતા કે ખો દોડ ને દૈડા બંધન.
મફુજી ઘણા શોખન ભલા આદમી તાણે
હા મોન્યું મોન્યું. આ તો હું છે કે મારે તમારા ભત્રીજાના અત્યારના છોકરાને કશું ના કહેવરાત. હું તો ભાઈ આવતો રહ્યો વાપળી.
એ બધું દવા દે. કેટલા બેઠા છે કોણ મન.
આ હોમી વાટ ચીડે બેઠા એ કચ્ચી તરખુણી આમ જો.
હા હું હાલ જ જઉં યાર.
હેડ જલા 500 ની 50 આવ્યો હું. હેડ
આ હો આવ્યો આમો.
ઓ હેડ.
હરીભા મારી જગ્યા છે, હોર રાખજો. હું એક દામ જીત્યો નહીં જગ્યા ઉપર.
અરે તું જો ખાલી હેડ 150 થઈ.
બીજા હો આવ્યો 200 થઈ.
જલો પાછો નહીં પડતો હો.
જલા સવાલ દે.
પણ આબા દે કે દોઢ ડા તરત થઈ જાય છે.
જો બાજી રમવા બેહું ને તો વધારે સોપલાસ કરવી નહીં, ચૂપચાપ બેસી જાવ. તમે પડી ગયા તો બીજું બોલવાનું નહીં કશું
હરીભાઈ એવું તો કહેવાય.
ના કહેવાય. હેડ હવે જલા હારી 300 ખોલજે. હેડ
બાદશાહ.
બાદશાહ સત્તો છે. આ જોઈએ ફપ મારે છે યાર.
લે ભત્રીજા, એ ભત્રીજા,
લે ભત્રીજા.
અલ્યા કાકા ચા ચમ ના લાયા?
ચા તો ભત્રીજા ઉકળ્યો નહીં હજી.
હા
અને આ ચમ રમવા આવીને બેઠો તું? હા,
હું કા લાયો છું હું છે પણ
તન મેં ક્ષેત્રમાં રમવા મેલ્યો છે? હા, તન ક્ષેત્રમાં રમવા રમવા મેલ્યો, રમવા?
એ ભૂપત કાકા આવી તો ના દેવાય.
હા,
હું તો હાલ જ આવ્યો.
ના દેવા બેટા. હા, ઊભો થા, ઊભો થા. તને નેદવા નેદ.
આ ભૂપતજી વાજી જા બાપડા, વાજી જા, વાજી.
પેલા એક એક તું રમવા કના કહેવાથી આવ્યો? એક હા હા,
હરીભા કાકા લાયા તા મને તો હારું પારો
બે હવા લાયો તો ખાલી જોડે.
બે હવા નતા લાયા તો હું કીધું મારા જોડે પૈસા નહીં તો 500 રૂપિયા મને ઉછી ના આલ્યા ઈયને.
એ દલ બદલું લે
લે કાળ મુઠા કાળિયા, તું તો જિંદગીનો બગડેલો છે, પણ મારા ભત્રીજાને બગાડે તું. હા,
ભૂપતજી વાત એમ એ ભગવાને મુઢા આલ્યા છે તો શાંતિથી વાત કરા આપણે.
હું ભૂપતજી, હું ભૂપત. હા
હું ખાલી બાપડો બપોરાનો મતો હતો બરોબર, કે તું હેડ મારા અંગાત જો અને બે આજે થોડી વાર.
હા,
ના પણ હરીભા હાર્યો આપણા આ પહેલી વખત જ રમવા આવ્યો.
આ એક કદી કદી રમતો નહીં કાળિયા.
ભૂપતજી આમ આપે હો
નકે નકે લા પાવડો લે, પાવડો લા. નકે નકે તું શું કરે લે?
ના કે કોઈ નહીં, કોઈ નહીં.
હા, વાયા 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 લે.
આજ મારો વખત છે એટલે હું ખમી ગયો.
બોલ હવે રમવા આયે?
કાકા હું તો ના પાડતો તો હારું પારા હાર્યા લઈને ભલે 500 મને નતા આલ્યા.
અલ્યા નહીં તને તેડી લાવે
હોવે.
આ તોય હું હારી ગયો ને તો હું જાતો તો મને કઈ ચિંતા ના કરતો, તાર બે તને 1000 આલું હું પણ રમ ઘડી વાર.
બેસકી.
ઓહ તારે, ઓહ કાળિયા, મારા ભત્રીજાને જિંદગી જિંદગી બગાડે.
આ બાપા બોલતો નહીં. હા અડતો નહીં. શું લે શું?
મારા કાકા ઉપર હાથ ઉપાડ્યો.
અરે તું જો ભત્રીજા, ભત્રીજા પકડ એને.
કાકા પાવડો પાવડો કાકા, હું ના પાડતો હતો.
લે પાવડો. હા
ભૂપતજી ભૂપતજી
હા, બોલ લાય મારા ભત્રીજા રમવા તું.
ના
ભત્રીજા પૈસા પડાઈ લેવાનું જોડેથી પડાઈ લે. અળવા રવાડા ચડાવે છોકરાને. હમ, હા લઈ લે, લાવો લે, બતાવો લે.
હું જીત્યો તો કાકા અમે હાર્યા તો.
અલા ભમરાળા તારે એકે બાજી નહીં આવી. તું આ તાનો ખોરાવતો તો મને.
પણ ઉઠ, ઊભો થા, ઊભો થા. અને પણ આજ પછી તું મારા ભત્રીજાને લઈને આય રમવા. હા,
મને શોખ નહીં થતો આખો દાડી માર ખાવાનું કોઈ.
ઉપર ઉપર ઉપર
જાઉં છું, જાઉં છું લ્યા.
વાલે વાહ. હા, એટલે તને મેં કીધું જ તું ઘેરથી કે ભત્રીજા તું નેદવા જા, તો રમવા ચમ આવ્યો તું? હા
કાકા, હું તો ઘણી વાર ખાલી 2 મિનિટે રમ્યો નહીં.
તું ઘણી વારે હોય ચમ આવ્યો એ ચમ કે મન?
કહું તો તું હરીભાલા આયા હતા.
અને હરીબા તો કુવામાં પાડશી પડે. હા, હરીબા કે હેડ પીણે ઊંડો કૂવો છે, એમાં ભૂસકો મારવો છે. અરે હા, હું તને હું કહેતો તો બપોરે ધંધે લાગો, હારા ધંધે ધંધે લાગો, ધંધે લાગો વારા ચીતો.
ના,
એ ભત્રીજા, ભત્રીજા વાત તો નહીં મારું, લા નહીં મારું, નહીં મારું, નહીં મારું. ઓ ભાઈ વાહ વાહ વાહ, હવે નહીં અડું, પતી ગયું બધું. હું તને શું કહું છું કે આપણે છે ને તારો જુગાર નહીં રમવાનું, કે કોઈ જુગાર રમતો નહીં એ ઢુકડાઈ જઈને નહીં બેહવાનું, ચમ કે જુગારની લત ખરાબ કહેવાય. અને હા, મેં તને ચોરી કરી ના પાડી, તું તારે એવું હોય ને તો મન કહી દેવાનું કે કાકા આ જગ્યાએ આટલો માલ પડ્યો છે, હું ચોરાવા આવ્યો. અરે પણ ખાલી જુગાર નહીં રમવાનું. શું કીધું તને?
ત્યાં જુગારમાં કેટલો ફાયદો કરી આલ્યો.
હવે ભત્રીજા આ મૂળ જુગાર કહેવાય અને ચોરીનો વાંધો ના આવે આપણે. અને એમાં આપણે કને લૂંટવા છે? જે ભારે બોકડિયા હોય એને લૂંટવા છે કે તાણે? અને લેટ તને વાજુ જ નહીં જઈ. હા, અને પાછો ઘેર કહેતો ના હોક મને માર્યો તો આ ક્ષેત્રમાં. શું કીધું ભત્રીજા? આવ એ ભત્રીજા, ઓમ હસતો ખરો થોડો ભત્રીજા.
હા, મારું પોંથો પાટણ. હા.